મહેસાણા વડાપ્રધાન મોદીના 75માં જન્મદિન નિમિત્તે તારીખ 16/9/2025ને મંગળવારે શાળાના બાળકો દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવેલ. વાત કરીએ તો સરકારી પ્રાથમિક શાળાના બાળકોએ બનાવ્યું 12 ફૂટ લાંબુ પેઇન્ટિંગ. મહેસાણા જિલ્લા જોટાણા તાલુકાના સાંથલ ગામની પીએમ શ્રી સાંથલ અનુપમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ પેપર પુઠ્ઠાનો ઉપયોગ કરી 12 ફૂટ લાંબુ કોલજ પેઇન્ટિંગ બનાવી અને વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઉજવણી કરી. તેને સંપૂર્ણ માર્ગદર્શન તેમના ચિત્ર શિક્ષક દીપભાઈ પ્રજાપતિએ આપ્યું હતું. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
નમસ્તે, મારું નામ પટેલ પ્રિયાંશી વિષ્ણુભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી સાંથલ અનુપમ પ્રાથમિક શાળા છે. આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75 વર્ષ પૂર્ણ થતા બદલ પીએમ શ્રી સાંથલ અનુપમ પ્રાથમિક શાળામાં કોલેજ પેઇન્ટિંગ થઈ હતી. તેમાં કોલેજ પેઇન્ટિંગની કુલ સંખ્યા 142 હતી. ત્યાં અમે 14 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને અમારા ચિત્રના શિક્ષક દીપભાઈ સાહેબ એ પણ અમારી હેલ્પ કરી હતી અને અમે નરેન્દ્ર મોદી સાહેબને જન્મદિવસની શુભકામનાઓ આપીએ છીએ અને અમે તેમને અભિનંદન કહીએ છીએ, કેમ કે તેમનો આજે જન્મદિવસ છે.
નમસ્તે, મારી શાળાનું નામ પીએમ શ્રી સાંથલ અનુપમ પ્રાથમિક શાળા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારું નામ ઠાકોર રોશની રાજુજી છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75 વર્ષ પૂર્ણ થવા બદલ અમે 141 કોલરનો ઉપયોગ કરી અમે 14 જણા અને અમારા ચિત્રના સાહેબ શ્રી દીપભાઈ સાહેબની હેલ્પથી અમે એક મોટું ચિત્ર બનાવ્યું છે. અમને તો ખબર જ નથી કે અમે આવું ચિત્ર બનાવી શકશું અને એમાં અમારા સાહેબનું બહુ જ મહેનત લાગી, જેમ કે કેવી રીતના અમારે ચિત્ર દોરવું, કેવી રીતના અમારે માપ લેવું અને કેવી રીતના રંગ પૂરવા, અમને એવી ખબર જ નથી. અમારા સાહેબે અમને બહુ જ હેલ્પ કરી અને આ ચિત્ર અમે દોરીને પૂર્ણ કર્યું હતું.